Good morning. કેમ છો? ચાલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો, પહેલા 10 બાળકો લીધા, પછીના 10 બાળકો તમારે તૈયાર રહેવાનું પછી. હા, આ કેવી રીતે રમે છે એ જોવાનું, પછી તમારો વારો, બરાબર? જો, હવે આ છે, અહીંયા આપણે 21થી 30ના બધાને ફ્લેશ કાર્ડ પહેરાવેલા છે. હવે હું આ ખંજરી વગાડશે તરુણ, એટલે બધા છોકરા શું કરશે? દોડશે. પછી ખંજરી વાગતી બંધ થશે એટલે બેન જે સૂચના આપે એ પ્રમાણે તમારે ગોઠવી જવાનું છે. નાનાથી મોટા ક્રમમાં કહેતો એવી રીતે, મોટાથી નાના ક્રમમાં કહેતો પણ ગોઠવાઈ જવાનું. રેડી? ચલો, વગાડો બેટા, મોટું કુંડેડું કરજો. ચલો, નાનાથી મોટા ક્રમમાં. શાબાશ, વેરી ગુડ. નાનાથી મોટા ક્રમમાં. વેરી ગુડ, શાબાશ, શાબાશ, વેરી ગુડ, વેરી ગુડ. તાલી પાડો ભાઈ બધા. અરે વાહ! જો, ગોઠવાઈ ગયા નાનાથી 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 ને 30. સરસ. ચલો, ફરી વાર ક્લેપ કરી દો બંને બધા બાળકો માટે. ચલો, હવે ફરી દોડો. ચલો. ચલો, હવે મોટાથી નાના ક્રમમાં ગોઠવવાનું છે. મોટાથી નાના. વેરી ગુડ, શાબાશ. ચલો ચલો, ફટાફટ પોતાનો અંક જોઈ લો. અરે વાહ વાહ, જોરદાર, શાબાશ, વેરી ગુડ. અરે વાહ, તાલી પાડ. અરે વાહ, જોરદાર ટુકડી છે ને ભાઈ. જો, એવી રીતે તમારે પણ ગોઠવાઈ જવાનું છે. ચલો, ફરી બે વાર, હજુ એક વાર રમવું છે ને? રમી લો. સ્ટોપ. ચલો, મોટાથી નાના ક્રમમાં. સરસ, વેરી ગુડ, શાબાશ. ઉતાવળ નહીં કરવાની એટલી બધી. સરસ, સીધું કરો બેટા. ચલો, વેરી ગુડ. ચલો, બધા માટે ફરી ક્લેપ કરી દો. અરે વાહ, શાબાશ હા બેટા, જોરદાર. જો, પેલા પેલા 10 બાળકોનો વાર આવ્યો, હવે બીજી ટુકડી આવી છે. જો, બરાબર? તમારે પણ જો પહેલી ટુકડી રમ્યા ને એવું જ રમવાનું છે. ચલો, દોડો બેટા, વગાડ બેટા. મોટું કુંડાળું કરો, મોટું. ચલો, સ્ટોપ. ચલો, મોટાથી નાની તરફ, મોટેથી નાની. વેરી ગુડ, શાબાશ. અરે વાહ વાહ, જોરદાર, શાબાશ. ચલો, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, ક્લેપ કરો, તમે પણ કરો પોતપોતાના માટે. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. કયા ક્રમમાં ગોઠવ્યા? મોટાથી નાના તરફ. ચાલો, રેડી. ચલો, હવે દોડો બેટા, મોટું કુંડાળું કરજો મટિકા. અરે વાહ, પોપટિયાઓ.
સ્ટોપ. ચલો, નાનાથી મોટા, નાનાથી મોટા. શાબાશ, વેરી ગુડ. સરખું કરો બેટા, સરખું કરો. ચલો ચલો, પોતાનો અંક કાર્ડ જોઈ લો, સંખ્યા જોઈ લો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ સરસ. કોઈને બતાવવાનું નહીં, એને જાતે આવવા દે. તરુણ, સીધા કરો કાર્ડ બેટા. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરતા ભાઈ બેઠેલા. સરસ, વેરી ગુડ. વગાડો, ચલો, મજા આવે ને? મોટું કોને કરો મોટું. ચલો, સ્ટોપ. પેલી બાજુ જતા રહો બધા, નાનાથી મોટી સંખ્યા તરફ. ચલો ફટાફટ, નાનાથી મોટી. સરસ, વેરી ગુડ. ચલો ચલો, ફટાફટ સ્પીડમાં પોતાનું પોતાનું યાદ રાખવાનું કઈ સંખ્યા છે. વેરી ગુડ, સરસ, શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, ક્લેપ કરો ભાઈ બંને બાળકો માટે, બંને ટુકડી માટે જોરદાર ક્લેપ. સરસ, વેરી ગુડ. ચલો, હવે જો આ બધા 21થી આપણે 30 બધા કેવા ક્રમમાં ઊભા રહેલા છે, બરાબર? હું જેને પૂછું ને એ સંખ્યા મને બતાવવાની અને વચ્ચેને ટાવર છે એમાં ટાયરમાં ઊભા રાખવાના છે. ચલો ઐશ્વર્યાબેન, ઊભા થાવ. ચલો, હું કહું ને એ સંખ્યા તમારે લાવવાની. ચલો, 26 કઈ ઊભા રાખશો? જો કેટલા ટાયર છે? ત્રણ. વચ્ચે હું જે કહું ને એ સંખ્યાવાળાને વચ્ચે ઊભા રાખવાનું. ચલો, 26ની પહેલા કોણ આવે? આ ટાયરમાં ઊભા રાખો. પડી ગઈ ખબર? ચલો, 26 પછી. ચલો, થઈ ગયા? જો છે બરાબર. 25, 26 અને 27. સરસ. ચલો, ક્લેપ કરી દો બધા. ચલો, હવે જયેશભાઈ ઊભા થાય. ચલો, આપણે હું કહું ને એ સંખ્યા તાર લાવવાની બેટા. ચલો, 25 વચ્ચે ઊભી રાખો 25 ને. સરસ, વેરી ગુડ. ચલો, 25 ની પહેલા કઈ સંખ્યા આવે બેટા? 24. સરસ. ચલો, 25 પછી 26. Very good. ચલો, ક્લેપ કરો જયેશ માટે. ચલો, જતા રહો બેટા, પાછા પાછા જતા રહો. ચલો, હવે આવશે રિદ્ધિબેન. રિદ્ધિબેન, તમે 29 સંખ્યા વચ્ચે લાવવાની. 29 બરાબર. તમે જોઈ લેજો હા, 29ની પહેલા કોણ આવે, કઈ સંખ્યા આવે, પછી કઈ આવે, પછી આપણે આડાવરી કરી દઈશું, તમારે મને મોઢે કહેવાનું. ચલો, 29ની પહેલા.
29ની એને લઈ પકડી લાવો.
28.
ચલો, એ બેનને પકડી લાવો. <laughs> સરસ. ચલો, 29 પછી 30.
30. 30.
સરસ. ચલો, ક્લેપ કરો રિદ્ધિ માટે. સરસ, વેરી ગુડ, શાબાશ. ચલો, હવે આવશે દીપકભાઈ. દીપકભાઈ, તમે 23 લાવો. 23 પછી 23ની પહેલાની અને પછીની સંખ્યા ફટાફટ મૂકો. એ ટાયરમાં ઊભા રાખવાના. ચલો, 23ની પહેલા પહેલા કઈ આવે? 23 પહેલા સાંભળ બરાબર. હા, 23 પછી
24.
24. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો. ચલો, હવે આપણે કોણ ઊભું થશે આમાંથી? ચલો, તું ચેતન, ચેતન ઊભા થાય. દીપકનો વારો પતી ગયો. ચલો ચેતન, 22 લઈ આવો. 22. 22 કેમ કેમ થાય? 22 બોલજો બેટા.
22. બે બગડે 22.
બે બગડા 22. સરસ. ચલો, આ અહીં ઊભો રહે બેટા, અહીં નજીક પહેલા ટાઈમ ઊભો રહે. ચલો, હવે 26 લાવો. સરસ. ચલો, હવે નીચે બેઠેલા એને બતાવવાનું કે આમાં કઈ સંખ્યા મોટી છે અને કઈ સંખ્યા નાની છે.
26. 26 મોટી અને 22.
22 નાના. સરસ, વેરી ગુડ. ચલો ઐશ્વર્યાબેન, આમાંથી આ 26 મોટા કેમ 26 મોટા છે કહેશો તમે? નજીક આવી જાવ, નજીક.
20ની બે લાઈન ને છ છૂટા.
બતાવો જોઈ, લાઈન બતાવો પાછળ. ચલો, ફેરવી નાખો. તમે પણ લાઈન ફેરવી કાઢો રિતિકભાઈ. ચલો, આની જોડે કેટલા છે? 10 10ના બે જૂથ છે અને કેટલા છૂટા છે?
બે.
બે. તો કઈ સંખ્યા મોટી કહેવાય?
26.
હા, જૂથ સરખા છે પણ આપણે છૂટા કેટલા છે આની જોડે? 6. અને આની જોડે કેટલા છે?
બે.
બે. તો કોઈ વધારે કહેવાય? 26.
26.
સરસ. ચલો, ક્લેપ કરી દો ભાઈ. ચલો, હવે આવશે જયેશભાઈ. જયેશભાઈ, 29 અને 24. 29 અને 24. સરસ, 24. સરસ. ચલો, કોણ મોટું કઈ નાનું બેટા?
આ મોટું, આ નાનું.
આ મોટી સંખ્યા અને આ નાની સંખ્યા. સરસ. ચલો, કઈ કઈ મોટી સંખ્યા બેટા?
આ.
કેમ કેમ એ મોટી?
આની જોડે 10 10 ના બે જૂથ હે અને નવ છૂટા.
હા.
અને આની જોડે બે 20 10 10 ની બે અને ચાર છૂટા.
બે બે જૂથ છે અને ચાર છૂટા. તો આ ચાર છે એ નવ કે આ નવ મોટા કહેવાય અને ચાર કેવા કહેવાય? નાના. એટલે એ સંખ્યા મોટી. જૂથ તો સરખા છે પણ છૂટા કેવા છે? આની પાસે સંજનાબેન પાસે વધારે છે અને પાર્થભાઈ પાસે ઓછા છે, એટલે કઈ સંખ્યા મોટી કહેવાય?
29. અને કઈ સંખ્યા નાની કહેવાય?
24.
24. સરસ. ચલો, હવે આપણે ત્રણ સંખ્યા લઈશું. કેટલી સંખ્યા લઈશું? ત્રણ. ચલો, પાર્થભાઈ આવશે. Stand up. ચલો, હવે આ મૂકો ને. હવે આપણે ત્રણ ટાયર છે, ત્રણેયમાં એક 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 સંખ્યા મૂકવાની, તમારે લઈ આવવાની, બરાબર? આમાંથી ચલો, 25. લાઈનમાં ગમે ત્યાં ઊભા રાખો, ચાલશે. ચલો, 23, 27, 27. કાઢ સીધું બેટા. ચલો, કઈ કઈ સંખ્યા છે બોલો જોઈ. 25,
25, 23, 27.
27. ચલો પાર્થ, બધા કરતા મોટામાં મોટી સંખ્યા કઈ બેટા?
27.
Very good. કેમ 27 મોટી?
આંજોળે 10 10ની બે નોટો છે.
બે જૂથ. નોટો ને બેટા, નોટો પણ કહેવાય, પણ એમાં જૂથ કહેવાય. શું કહેવાય?
10 10 બે જૂથ છે અને 7 છૂટા
10 10 ના બે જૂથ અને કેટલા છૂટા? છૂટા. આની જોડે 10 10 ના બે જૂથ અને કેટલા છૂટા છે?
અને 3 છૂટા.
હા, આની જોડે
10 10 10ની બે લાઈન, 4 છૂટા.
હા, હા, તો કોણ મોટું કહેવાય?
27.
27. ચલો, બધા કરતા નાનું ફેરવી કાઢો હવે. ચલો ચલો, બધા કરતા નાની સંખ્યા કઈ?
23.
23. અને બધા કરતા મોટી સંખ્યા?
27.
સરસ. ચલો, પાર્થ માટે ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર આપણે. ચલો, હવે આવશે વિરાજભાઈ આવશે. ચલો વિરાજભાઈ, 30. ગમે ત્યાં ઊભા રાખો ચાલશે, હા ને, ગમે ત્યાં ઊભું રહેવા દેવાનું. ચલો, 22, 22. સરસ. ચલો, 25. ચલો, આ ત્રણ સંખ્યા છે, 22, 30 અને 25. ચલો, બધા કરતા મોટામાં મોટી સંખ્યા કઈ?
30.
30. સરસ. અને બધા કરતા નાનામાં નાની સંખ્યા?
22.
22. Very good. ચલો, ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. સરસ. ચલો, જતા રહો. ચલો, હવે કોણ બાકી રહ્યું?
બેન પ્રેમ.
ચલો, પ્રેમ આવે. ચલો, તરુણભાઈ આવે છે. તરુણભાઈ, તમે 29 લઈ આવો. 29. સરસ. ચલો, પછી 24, 24.
24 જા.
રિદ્ધિ, તાર નહીં બોલવાનું, જેનો વારો એને જ બોલવાનું. ચલો, 21. ચલો, કઈ કઈ સંખ્યા છે બોલો જોઈએ. 24, 29 અને 21. આ ત્રણ સંખ્યામાં બધા કરતા નાનામાં નાની સંખ્યા કઈ?
21.
Very good. અને મોટામાં મોટી બેટા?
19.
શું કહેવાય?
29.
29. 30માં એક ઓછો, એને શું કહેવાશે? 20 ને 9 29.
29.
હા બેટા, 29 કહેવાય. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ તરુણ માટે.